નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanabar News Rajula. Rajula શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં ગલી નંબર છમાં વર્ષોથી પરંપરાગત રીતે આ વિસ્તારમાં દરેક કાર્યક્રમો યોજાય છે, ત્યારે આજે હોલિકા દહનનો કાર્યક્રમ પણ ઉજવાયો. અહીંયા કુંભારવાડામાં હોળી સિવાય તમામ તહેવારો, ગણપતિ બાપાનો ઉત્સવ હોય કે નવરાત્રિનો ઉત્સવ હોય કે પછી અન્ય કોઈ પણ તહેવાર હોય, આ વિસ્તારમાં સૌ કોઈ દરેક સમાજના લોકો સાથે મળીને દરેક કાર્યક્રમો ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને દરેક સમાજના લોકો અહીંયા આ કાર્યમાં સાથ અને સહકાર આપે છે અને દરેક સમાજના લોકો આ કાર્યક્રમમાં હાજર રહે છે. આપ જોઈ રહ્યા હતા Kanabar News Rajula. આવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જે નંદાભાઈ, અત્યારે કયો વિસ્તાર છે અને શું કાર્યક્રમ છે, જરાક જણાવશો સાહેબ?
ભારત માતા કી. આ કુંભારવાડા ગલી નંબર છ છે. અહીંયા વર્ષોથી અમારા બાપ દાદા વખતથી હોળીનો પ્રોગ્રામ નિયમિત રીતે ચાલુ છે. હોળી સિવાય હરેક ધાર્મિક પ્રસંગ અમે અહીંયા દિલથી ઉજવીએ છીએ અને સૌનો સાથ અને સહકાર અમને વર્ષોથી મળતો આવે છે. કુંભારવાડા આજથી ઘણા વર્ષોથી પ્રખ્યાત છે. હરેક તહેવારોમાં, હોળી હોય, ગણપતિ હોય, નવરાત્રી હોય, કોઈ પણ હોય, અને કુંભારવાડાના બધા હરેક ધર્મના બધાય સાથ સહકાર આપણને પૂરેપૂરો આપે છે અને અમે એના સહભાગી રૂપે અમે તો નાના છોકરાઓ તરીકે છે અને અમે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ અને મજા કરાવીએ છીએ.
આભાર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.